વાગડા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપની સાથે કંપનીના જનરલ મેનેજરે અન્ય સાત મળતીયાઓ સાથે મળી રૂપિયા ત્રણ કરોડથી વધુની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ વાગડા પોલીસ મથકે નોંધાઈ હતી જેના પગલે કંપની આલમમાં ખરભરાત મચી જવા પામ્યો હતો વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં આજે છ આરોપીઓને ઝડપી પાડ્યા હતા જ્યારે પોલીસ ધરપકડથી દૂર અન્ય બે આરોપીઓને પણ ઝડપી પાડવા પોલીસે કવાયત તેજ બનાવી છે વાગરા તાલુકાની વિલાયત GRDC માં આવેલ ગ્રાસિમ કંપનીના ફાઈબર ડિવિઝન માં સ્ક્રેપ લેતા કોન્ટ્રાક્ટર અને કંપનીના જનરલ મેનેજર સહિતના અન્ય લોકો સાથે મળીત વજનમાં ગપલો કરતા હોવાનું સામે આવ્યું હતું જેના પગલે કંપનીના જવાબદાર અધિકારીઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ઉદ્યોગ નગરીમાં ભારે ખરભરાટ મચી જવા પામ્યો છે વાગરા પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ગત તારીખ 8મી જાન્યુઆરીના રોજ આરોપી અઝમતુલ્લા ખાન તેમજ रॉयल एंटरप्राइज ना प्रोपराइटर धर्मेश सुपरवाइजर रहमतुल्लाह खान वेब्रिज ना ऑपरेटर दर्शन भाई प्रजापति તેમજ विलायत ગામના સરપરાજ સૈયદ સિક્યુરિટી ગાર્ડ कमलेश सिंह તેમજ ટેમ્પોના ડ્રાઈવર સંજય કુમાર સહિત કંપનીના જનરલ મેનેજર jignes mehta સાહેબ કંપનીમાં સ્ક્રૅપ ભરવા ઉંધી ગાડીમાં સ્વેતના વજન બાદ વેફર પરત કરવાની નાહિ જવાબદારી લેતો

ધર્મેશ તથા કંપની જેની અંદાજીત કિંમત આઠ કરોડ બાણું લાખ હોવાનો આંકડો જિગ્નેશ મહેતાએ પોતાના લેપટોપ માંથી આપ્યો હતો આઠમી જાન્યુઆરી ના બહાર પડેલ તફાવત આધારે ગણતરી કરતા અત્યાર સુધી

વાદરા પોલીસે ચારસો નવ તેમજ એકસો વીસ બી હેઠળ ગુનો નોંધી આરોપીઓનું પગેલું શોધવાની કવાયત શરૂ કરી હતી વાગરા પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીઓની માહિતી મેળવી ઓછા આરોપીઓને

અહીં પીકો કલમ ચારસો નવ એકસો વીસ બી એક ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદશ્રી રાઘાભાઈ હોય ફરિયાદ આપેલ છે જેમાં બિરલા ક્રાસિંગ કંપનીમાં તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ એક ટેમ્પો જે મટીરિયલ ગેટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો તો મટીરિયલ ગેટ ઉપરના જે ઓપરેટર છે હરીબ એમને દર્શન પ્રજા પછીનું હવે વજન કર્યું હતું એમનું વિજન જણાવ્યું દસ કિલો ચારસો સિત્તેર કિલોગ્રામ એ વખતે એના જે સુપરવાઇઝર છે સિક્યુરિટી ઓફિસર એમને શંકા લાગી તો એમને ફરી વજન કરાવી શો ટેમ્પાનું વજન ચૌદ કિલો ચારસો વીસ કિલોગ્રામ જણાય એથી એમને આ બાબતે શંકા કહી કે ત્રણ હજાર સત્સો ને એંશી કિલો વજન ગ્રામ ઓછું હતું એથી એમને સિક્યુરિટી ઓફિસરને જાણ કરી તેથી અમને એમના એડમિન ઓફિસર અને એચઆર મેનેજર વગેરે એને જાણ કરેલી એથી એ લોકોએ આ જે ટેમ્પાનો ચાલક તથા સુપરવાઇઝર છે જે આ કામનો આરોપી છે રહીમતુલ્લા ખાન અને પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ બે હજાર સત્તરથી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપર રાઇટ છે ધર્મેશભાઈ તેમને કોન્ટ્રાક્ટ આપેલો છે એટલે આ કામના જે આ બંને આરોપીઓ તથા બીજા એક છ એક આરોપીઓ છે અઝમતુલ્લા ખાન બીજા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપર રાઇટર ધર્મેશભાઈ સુપર સુપરભાઈઝર રહેમતુલ્લા ખાન રીતના ઓપરેટર દર્શન પ્રજાપતિ અને બિલાસ ગામના સરપ્રાઝ સૈયદ સિક્યુરિટી ગાર્ડ કમલેશ સિંહ કંપનીના જનરલ મેનેજર જિગ્નેશભાઈ મહેતા આઇસર ટેમ્પોનો ચાલક કુમાર યાદવ આ બધા ભેગા મળ્યા આઠ આરોપીઓ લગભગ બે હજાર સત્તરથી આ દિન સુધી કંપનીમાં આ રીતે જે કંપનીમાં કોઈ પણ ટેમ્પો આવે તો એનું જે કંપનીનું કાર્ડ હોય છે આરએફ આઈડી કાર્ડ હોય છે એ આરએફ આઈડી કાર્ડ જે ટ્રક ટેમ્પો આઇસર ટેમ્પો એનું આટલા બદલી કરી દે અને પછી એનું વજન કરાવી દે અને વજન કરાવ્યા પછી આ રીતે જે માલ છે એ વધારે ભરી દેવામાં આવે અને તેથી પછાડ જે દર્શન પ્રજાપતિ છે એ જેનું વજન કરે એટલે ટેમ્પો તેથી પસાર થઈ જતો હતો એમ આ જે પકડાયેલો ટેમ્પો છે એમાં લગભગ છ લાખ એકાવન હજારની છેતરપિંડી થયેલી હતી એ રીતે આજની સુધી બે હજાર સત્તરથી કુલ સાત ચારસો છપ્પન ગાડીઓ આ રીતે પસાર થઈ રહી છે એટલે એનું આ જે ટેમ્પોમાં વજન ઓછું જણાયું એ આધારે જો ગણતરી કરીએ તો કુલ લગભગ ત્રણ કરોડ બાર લાખ ઉપરાંતની કંપની સાથે આ કામના આરોપી ભેગા મળી અને પુરાહિત કાવતરો કરી અને છેતરપિંડી કરેલી છે એ બાબતનો વાઘરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને આ ગુનાના કામે કુલ છ એક આરોપીઓની ધરપકડ કરવામાં આવ્યો છે બાકીના જે બે આરોપીઓ છે એ આમ વોન્ટેડ છે એમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે